ધોરણ દસ અને બારમાં દર વર્ષે સારું પરિણામ મેળવતા સત્યમ સ્ટડી પોઈન્ટે અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. રાજકોટના ઉપલાકાંઠા વિસ્તારમાં ધોરણ દસ અને ધોરણ બાર કોમર્સના શ્રેષ્ઠ પરિણામ હાંસલ કરતું સત્યમ સ્ટડી પોઈન્ટ છે. છેલ્લા પાંચ વર્ષથી સત્યમ સ્ટડી પોઈન્ટ સંસ્થાના સ્થાપક શ્રી રાહુલભાઈ ભુવા, નિકુંજભાઈ શિંગાળા અને પ્રદીપભાઈ સોરઠિયા દ્વારા ચલાવવામાં આવે છે. રાજકોટના ઉપલાકાંઠા વિસ્તારમાં ત્રણ બ્રાન્ચ ખોલવામાં આવી છે અને રાજકોટમાં ધોરણ દસ અને બારની સૌથી વધુ સંખ્યા ધરાવતું સત્યમ સ્ટડી પોઈન્ટ ક્લાસીસ છે. આ વર્ષે ધોરણ દસમાં સમગ્ર બોર્ડમાં બીજું સ્થાન દેવડા ભૂમિ મગનભાઈએ નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું ટકા હાંસલ કરેલ છે. સંસ્થાના તમામ શિક્ષકો દ્વારા તેમને શુભેચ્છા પાઠવવામાં આવી છે. Address: main branch, Satnam chambers, જૂના મોરબી રોડ, રાજકોટ. બીજી બ્રાન્ચ, બાલક હનુમાન મંદિર, પેડક રોડ, રાજકોટ. ત્રીજી બ્રાન્ચ, બ્રાહ્મણિયાપરા, સંત કબીર રોડ, રાજકોટ.
મારું નામ ભૂમિ મગનભાઈ દેવડા છે અને હું સત્યમ સ્ટડી પોઈન્ટમાં અભ્યાસ કરું છું. મેં દસમામાં નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર મેળવ્યા છે, કારણ કે સત્યમ સ્ટડી પોઈન્ટના એની પાછળનું કારણ સત્યમ સ્ટડી પોઈન્ટના તમામ શિક્ષકોની મહેનત છે અને મારા માતા પિતાનો સપોર્ટ છે.
મારું નામ મુંગરા બાર દિનેશભાઈ છે. હું સત્યમ સ્ટડી પોઈન્ટમાં અભ્યાસ કરું છું. મારો આજે ફર્સ્ટ નંબર આવ્યો છે સત્યમની અંદર, જેથી મને ખૂબ ખુશી મળેલ છે. જેથી હું મારા માતા પિતા અને મારા સત્યમના તમામ શિક્ષકોની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા કે જેથી એના સહયોગથી મારા આ પરિણામ મળેલ છે.
આમ તો સત્યમ સ્ટડી પોઈન્ટ છે અ, પાંચમા વર્ષે ખૂબ જ સારી રીતના પ્રગતિ કરી છે. દર વર્ષે સત્યમ સ્ટડી પોઈન્ટના શિક્ષકો, કહેવાય ને કે એક શિલ્પી તરીકે, એક શિલ્પી છે એક નકામા પથ્થરને કંડારવાનું કાર્ય કરે છે, તેવી જ રીતના સત્યમ સ્ટડી પોઈન્ટના સ્ટાફ શિક્ષકો, એમાંય ખાસ કરીને તેમના ચેરમેન છે રાહુલ સર, પ્રદીપભાઈ, નિકુંજભાઈ, અ, ત્યારબાદ છે ખાસ કરીને શિક્ષકો, તમામે તમામ શિક્ષકોના સાથ સહકારથી અને વિદ્યાર્થીઓના સખત પુરુષાર્થથી અને અમારા સત્યમ સ્ટડી પોઈન્ટનું એક સૂત્ર પણ છે કે ખુદ સફળતાને પણ ગર્વ છે અમારી સફળતા પર. શિક્ષકો સતત ને સતત આ જે વિદ્યાર્થીઓ પાસે એક્ઝામની જે પ્રવૃત્તિ કરાવડાવે છે, સાથે સાથે એની અંદર રહેલી જે સુસુપ્ત શક્તિઓ છે એને જાગૃત કરવાનું કાર્ય કરે છે, એ તમામે તમામ શ્રેય છે એ શિક્ષકો અને વિદ્યાર્થીઓ તરફથી જોવા મળે છે. ગયા વર્ષે પણ ધોરણ બારની અંદર જગડપ્રિયા, જે સમગ્ર બોર્ડની અંદર પાંચમા ક્રમાંકે સત્યમ સ્ટડી પોઈન્ટનું નામ રોશન કરેલું છે અને આ એ આ જ વર્ષે, એટલે કે બે હજાર સત્તરની અંદર ધોરણ દસની અંદર જે દાવડા ભૂમિકા છે, જે એણે સમગ્ર બોર્ડની અંદર નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે સમગ્ર બોર્ડમાં બીજા નંબરે જે નંબર હાંસલ કરેલો છે, એ બદલ સત્યમ સ્ટડી પોઈન્ટના શિક્ષકો તો છે જ, પણ સાથે સાથે એ બહેનની પણ એટલી મહેનત છે કે જે સત્યમ સ્ટડી પોઈન્ટના શિક્ષકો દ્વારા સતત ને સતત એના ઉપર જે નિરીક્ષણ, પરીક્ષણ કે એની નાનામાં નાની ભૂલો અહીંયા લેવાતી કુલ રાઉન્ડની એક્ઝામો જે બીજા અન્ય ક્યાંય આવી રાઉન્ડની એક્ઝામો જોવા નથી મળતી, જે આ સત્યમ સ્ટડી પોઈન્ટની અંદર જોવા મળે છે. અને એથી જ અમારું આ સત્યમ સ્ટડી પોઈન્ટ છે દર વર્ષે નવા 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 સફળતાના શિખરો છે એ હાંસલ કરતી જોવા મળે છે. ફરી એક વખત સત્યમ સ્ટડી પોઈન્ટના જે ખાસ કરીને ચેરમેન છે રાહુલ સર ભુવા, એમનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ છે પ્રદીપભાઈ સોરઠિયા, ત્યારબાદ નિકુંજભાઈ સિંગાડા, તે ઉપરાંત અહીંના શિક્ષકો જે છે એમનો ખૂબ જ સાથ સહકાર, નાનામાં નાની બાબતો જે છે વિદ્યાર્થીઓને ધ્યાન દોરે અને એ બાબત દ્વારા એમનું તો નામ રોશન કરે છે, એમના માતા પિતાનું નામ રોશન કરે છે. એવી જ રીતના સત્યમ સ્ટડી પોઈન્ટનું નામ પણ દર વર્ષે નવા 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 વિદ્યાર્થીઓ હાંસલ કરે એવી અમારી શુભકામના.